નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર બે વાર્તા રે વાર્તાની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો પાઠ નંબર બેનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ બીજો વાર્તા રે વાર્તા. હવે અહીંયા પ્રશ્ન એક, આપેલા વાક્યોને આધારે શબ્દનો અર્થ સમજો અને એક નવું વાક્ય બનાવો. પેલું માણવું, અનુભવવું, ભોગવું, રાજી થવું, મજા કરવી. તો અહીંયા તમારે વાક્ય છે, વેકેશનમાં બાળકોએ વાડીએ જવાની મજા માણી. ત્યાર પછી બીજું, લુંબેને ઝુંબે એટલે લચી પડેલા ફળ. વડલા પર લુંબેને ઝુંબે ટેટા આવ્યા છે. ત્યાર પછી છે ત્રીજું, તો એમાં સીમા નિબંધ અધ વચ્ચે ભૂલી જતા સાહેબે વાક્ય સાંધી આપ્યું. ત્યાર પછી ચોથું છે, નદીના છાતી પૂર પાણીનો વિશ્વાસ ન કરવો જોઈએ. તો છાતી સુધી આવેલા પૂરનો આપણે વિશ્વાસ ન કરવો જોઈએ. ત્યાર પછી જોરના તોરમાં રમેશે મહેશને ઉચકી લીધો. ત્યાર પછી રેખાંકિત શબ્દ સમૂહ માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ લખો. મોંમાં લાળ છૂટવી એટલે મોંમાં પાણી છૂટવું. પાયમાલ થઈ ગઈ એટલે ઘાણ નીકળી જવો. મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવે છે. હસવામાંથી ખસવું થવું. ગર્વ પણ ઓગળી ગયો, અભિમાન ઓગળી જવું. આનંદમાં આવી ગયા તો ગેલમાં આવી જવું. ત્યાર પછી ત્રીજું આવે છે, ઉપરોક્ત પ્રશ્ન બેમાં તમે લખેલ રૂઢિપ્રયોગને લગતા વાક્યો એકમમાંથી શોધીને લખો અને આ જ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી બીજું એક વાક્ય બનાવો. તો મોંમાં પાણી છૂટવું એટલે કાચી કેરી જોઈને મારા મોંમાં પાણી આવી ગયું. ઘાણ નીકળી જવું. મોટરસાયકલનો અકસ્માત થતાં તેનો ઘાણ નીકળી ગયો. હસવામાંથી ખસવું થવું. બંને બહેનને વાત વાત વાતમાં હસવામાંથી ખસવું થઈ ગયું. અભિમાન ઓગળી જવું. રીમાની ચેસ ચેસમાં હાર થતાં તેનું અભિમાન ઓગળી ગયું. ગેલમાં આવી જવું. સસલાના બચ્ચા તો માતાને જોઈને ગેલમાં આવી ગયા. ત્યાર પછી પ્રશ્ન ચાર, વાર્તા રે વાર્તા એકમના આધારે બંધ બેસતા જોડકા જોડો.
તો અહીંયા આ રીતના જોડકા છે: ચોકી, પડઘમ, શરણાઈ, ચોક, સૈનિકોને ગરુડ. આ રીતનું તમારે જોડવાનું છે. ત્યાર પછી પાઠના આધારે વાક્યને જોડો. તો કરુણાશંકરે વાત શાંતિ આપી, એમાં ત્રીજું, ડાળી ઉપર કાગડાનો માળો હતો. કમલે તાતણો મેળવ્યો. કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી. રતન તો સામે માર્ગ ખુલ્લો છે. ધનજી તો સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. અને કપિલ તો સરોવરના છાતીપુરમાં પાણીમાં હાથી ઊભો છે. ત્યાર પછી આપેલી વિગત કયા પાત્રને લાગુ પડે છે તે લખો. રસદાર અને કસ કસદાર કેરી ખાઈ ખુશખુશાલ થઈ ગયા. હાથી. કકડ કરતી તૂટેલી ડાળ પર માળો હતો. કાગડો. કાગડીની ફરિયાદનો સ્વીકાર થવો જોઈએ અને હાથીને જરૂર સજા થવી જોઈએ. રાજા ગરુડ. કાગડીને પંખીઓ રાજાના દરબારમાં લઈ જાય છે. નાતનો મુખી. હાથી પર ચારે બાજુથી હલ્લો. બાજ સૈનિકોની ટુકડી. ભાઈએ કરેલ ગંભીર ભૂલ અને ભારે દુઃખ થવું. હાથી. કબૂતરીની વાત સાંભળી હાથીની ભૂલને માફ કરી પંખીઓનો રાજા ગરુડ. ત્યાર પછી સાચો વિકલ્પ. હર્ષિદે વાત ઉપાડી લીધી એટલે હર્ષિદે વાત આગળ શરૂ કરી. ત્યાર પછી હાથી ઠંડે કલેજે ચાલતો થયો, તો એમાં ત્રીજું, હાથીને લાગણી કે સંકોચ અનુભવ્યા વગર ચાલતો થયો. ત્યાર પછી કાગડીના સ્વજનોએ સ્વજનોએ પણ સાદ પુરાવ્યો, એમાં ત્રીજું, સ્વજનોએ કાગડીની વાતને ટેકો આપ્યો. હાથીના રંગમાં ભંગ પડે છે, તો હાથીની મજા બગડે છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, કાગડીએ આ વાત કોને કહી શકે તે લખો. તે મારા ઈંડા ફોડીને સારું નથી કર્યું. હાથીને. તારી સમક્ષ મારી ફરિયાદ લઈને લઈને આવું છું. પક્ષીઓનો રાજા ગરુડ. નાતના પંચ સમક્ષ ફરિયાદ કરવા તમ તમારે મારી સાથે રહેવું પડશે. તેના સ્વજનો. આ ડાળી પર અમારો માળો હતો. હાથીને. હાથીએ કોઈ પણ કારણ વગર મારા ઈંડા ફોડી નાખ્યા. પક્ષીઓના રાજા ગરુડને. આ હાથીને સજા થવી જોઈએ. પક્ષીઓના રાજા ગરુડને. ત્યાર પછી પ્રશ્નના જવાબ આવે છે. હાથી સાથી ગેલમાં આવી ગયો, તો હાથીએ રસદાર કસદાર ખટમીઠી કેરીઓ ખાધી અને ઠંડકનો અનુભવ થયો. એ ખૂબ ખુશ થયો અને ગેલમાં આવી ગયો. ત્યાર પછી હાથીએ ગેલમાં આવીને શું ભૂલ કરી? તો કે હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળાના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા. નાતના પંચે કાગડીને શી મદદ કરી? તો કે નાતના પંચે કાગડીની ફરિયાદ સાંભળી અને તેને પંખીઓ રાજાના પંખીઓના રાજા ગરુડના દરબારમાં લઈ જવાની મદદ થઈ કરી.
ત્યાર પછી ચોથું, સરોવરમાં હાથીએ શું શું કરી રહ્યો હતો? સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડતો હતો, સ્નાન કરી રહ્યો હતો, કમળવનમાં ધમાસણ મચાવતો હતો અને ઘેરા નાદે આનંદથી ચિત્કાર કરતો હતો. બાજ ટુકડી હાથીને કઈ રીતે હદપાર કરે છે? બાજ ટુકડી હવાઈ હુમલો કરે છે અને હાથી પર ચાંચના ઘા કરે છે. હાથી ડરીને ભાગવા લાગે છે. અંતે તે ડુંગરની સાંકડી ઘાટીમાંથી પસાર થઈને વનની હદ પાર કરે છે. કબૂતરી સાથી કલ્પાત કરી રહી હતી. કબૂતરી હાથીની ધર્મની બહેન હતી અને ભાઈએ કરેલી ગંભીર ભૂલથી દુઃખી હતી. આથી હાથીને હદપાર કરાવ્યા બાબતે ખૂબ બેચેન હતી અને તે હંમેશા ભાઈ માટે ચિંતામાં રહીને કલ્પાત કરતી હતી. ગરુડે હાથીની સજા કેમ માફ કરી? કબૂતરીની વિનંતી અને હાથીની હાથીના સાચા પર તવાને જોઈને ગરુડે હાથીની સજા માફ કરી. ત્યાર પછી પ્રશ્ન દસ, લાગુ પડતો શબ્દ લખો. વ્યક્તિવાચક, જાતિવાચક ને સમૂહવાચક. એમાં દયા ભાવવાચક, કબૂતરી ખૂબ જ દયાળુ હતી. સમૂહવાચક, સૈનિકોની એક ટુકડી સરહદે આવી, એ સમૂહવાચક હતું. ત્યાર પછી જાતિવાચક, અમારી શાળામાં ઘણા છોડ છે, હિમાલય, તો એ વ્યક્તિવાચક છે. હિમાલય પર્વત બરફથી આચ્છાદિત છે. રાજ્ય જાતિવાચક, આપણા રાજ્યનું નામ ગુજરાત છે. ઝુમખું સમૂહવાચક, ચકલીઓનું એક ઝુમખું જાણવા માટે આવ્યું. ત્યાર પછી રેખાંકિત શબ્દને સ્થાને સર્વનામ મૂકી જરૂરી ફેરફાર કરી અને ફકરો ફરીથી લખો. તો અહીંયા તમને વિક્રમ સારાભાઈ છે એમની જગ્યાએ લાઈન આપી છે, તેની જગ્યાએ સર્વનામ મૂકી અને ફકરો ફરીથી લખવાનો છે. તો વિક્રમ સારાભાઈ ભારતીય વૈજ્ઞાનિક છે અને અવકાશ સંશોધનના પિતા તરીકે ઓળખાય છે. તેમનો જન્મ બાર ઓગસ્ટ ઓગણીસો ઓગણીસના રોજ અમદાવાદમાં થયો હતો. તેમણે, તો અહીં જો તમને વિક્રમ સારાભાઈની જગ્યાએ તેમણે લાઇનિંગ કરી છે. તેમણે ભારતીય અવકાશ કાર્યક્રમને વૈશ્વિક મંચ પર સ્થાપિત કરવા મહત્વનું યોગદાન આપ્યું. ભારતીય અવકાશ સંશોધન સંગઠન સ્થાપવામાં તેમની અગત્યની ભૂમિકા રહી હતી. તેમના નેતૃત્વમાં ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ પ્રક્ષેપિત થયો. તેઓએ અંગ્રેજી શિક્ષણ અને સંશોધનમાં વિશાળ પ્રગતિ કરી.
અને માનવતાના કલ્યાણ માટે વિજ્ઞાનનો ઉપયોગ કર્યો અને પ્રોત્સાહિત કર્યા. તેમને પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્રીસ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ તેમનું અવસાન થયું, પરંતુ તેઓ છોડીને ગયા તે વારસો આજે આપણને પ્રેરણાનો સ્ત્રોત છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.